હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ જલ્દીથી બની જાય અને એકદમ પરફેક્ટ માપ સાથે mahaprasad બનાવીશું. પહેલી જ વારમાં પરફેક્ટ બની જશે અને એટલો ટેસ્ટી બને છે કે તમે ખાતા જ રહેશો. જો તમને નહીં આવડતો હોય તો પણ આ વીડિયો જોશો તો તમને આવડી જ જશે. તો સૌપ્રથમ આપણે એક બાઉલ જેટલી સોજી લેવાની છે. ત્યારબાદ જે વાટકીથી આપણે સોજી લીધી હતી તે જ વાટકીનું માપથી 3 વાટકી જેટલું દૂધ લેવાનું છે. અહીંયા આપણે એક જ વાટકીનું માપ રાખવાનું છે, જેથી પરફેક્ટ માપ સાથે બની શકે. ત્યારબાદ જે વાટકીથી આપણે સોજી લીધી હતી તેનાથી જ આપણે ઘી લેવાનું છે, એટલા જ પ્રમાણમાં. ત્યારબાદ આપણે સોજીને એડ કરીને મિક્સ કરી લેવાનું છે. 2થી 5 મિનિટ આ રીતે આપણે મિક્સ કરવાનું છે અને ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે. અહીંયા આપણે ઓવરકૂક કરવાનો નથી. આ રીતે આપણે મિક્સ કરતા રહેવાનું છે અને તેને સરખી રીતે કૂક કરી લેશું. ઘી છૂટું પડે અને આમ બબલ થવા લાગે ત્યારે આપણે તેમાં ડ્રાયફ્રૂટ કટ કરેલા એડ કરી લેશું. તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે 2 મિનિટ ફરીથી કૂક કરી લેશું. સાથે સાથે આપણે દૂધને પણ ગરમ કરવા રાખી દીધું હતું. આ રીતે દૂધ એડ કરીને મિક્સ કરી લેશું. અહીંયા આપણે દૂધને ગરમ કરીને જ એડ કરવાનું છે, જેથી આપણો શીરો જલ્દી બની જાય છે અને ટેસ્ટ પણ મજેદાર આવે છે. તો જ્યારે આપણે સોજીનો લોટ શેકવા રાખીએ ત્યારે સાથે સાથે દૂધને પણ ગરમ કરવા રાખી દેવાનું. અહીંયા ગેસની આંચ આપણે એકદમ ફૂલ કરી લેવાની છે અને જ્યાં સુધી બધું દૂધ આપણે ઓબ્ઝર્વ ના થઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે મિક્સ કરવાનું છે અને ગેસની આંચ ફૂલ જ રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં સુગર એડ કરવાની છે. સુગરનું પ્રમાણ પણ આપણે જેટલો સોજી લીધો હતો એટલું જ રાખ્યું છે. રવાનો આ રીતનો શીરો બનાવેલો ખાવાની બહુ જ મજા આવે છે. જલ્દીથી બની પણ જાય છે, પ્રસાદમાં પણ કામ આવે છે અને જેને સ્વીટ ભાવતું હોય એના માટે તો બેસ્ટ છે. સુગર ઓગળે નહીં ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરવાનું છે. ત્યારબાદ તેમાં ઇલાયચી પાવડર એડ કરીશું અને ફરીથી મિક્સ કરી લેશું. 2 મિનિટ તેને સરખી રીતે કૂક કરી લેવાનું છે.
શીરો આ રીતે આપણે પેનમાંથી છૂટો પડે એટલે સમજવું કે આપણો શીરો એકદમ પરફેક્ટ બન્યો છે. સુગર સરખી રીતે ઓગળે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આને આપણે વધારે 2 મિનિટ કૂક કરી લેવાનું. શીરો આપણે પ્રસાદ માટે બનાવ્યો હોવાથી તેમાં તુલસીના પાનને એડ કરીશું. તુલસીના પાન વગર તો શીરાનો ટેસ્ટ પણ અધૂરો છે અને પ્રસાદમાં તો આપણે તેને જરૂરથી એડ કરવાનું. એકદમ ઇઝી અને જલ્દીથી બની જાય છે, કોઈ વધારે ઝંઝટ પણ નથી. જેને ના આવડતું હોય, ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય તે પણ એકદમ પરફેક્ટ બનાવી શકે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે ને. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!